આ ગુજરાતીનું નામ છે બંકિમ બ્રહ્મભટ્ટ. તેઓ અમેરિકામાં ટેલિકોમ કંપનીના સીઈઓ છે. હજી 2 વર્ષ પહેલાં જ પાવર 100 લિસ્ટમાં તેમનું નામ સામે આવ્યું હતું. ટેલિકોમ ઉદ્યોગમાં ટોચના 100 લોકોને આ લિસ્ટમાં સમાવવામાં આવ્યા હતા. એ સમયે તેમની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. હવે તેઓ નાણાકીય કૌભાંડમાં ફસાયા છે. તેમણે અમેરિકાની મલ્ટીનેશનલ ઇન્વેસ્ટમેન્ટ કંપની બ્લેકરોકની સાથે 50 કરોડ ડોલરનું કૌભાંડ કર્યું હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આપણે આ રકમને ભારતીય રૂપિયામાં જો કન્વર્ટ કરીએ તો લગભગ 4200 કરોડ થાય. હવે જે કંપનીની સાથે કૌભાંડ કરવામાં આવ્યું છે એના વિશે પણ તમારે જાણવું પડે. બ્લેકરોક એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છે. થોડાક સમય પહેલાં જ બહાર આવ્યું હતું કે એ 13.5 ટ્રિલિયન ડોલરનું મેનેજમેન્ટ કરે છે. હવે આ રકમ કેટલી એનો અંદાજ પણ મેળવવો પડે. તમને ખ્યાલ જ છે કે ચીન બીજા નંબરની ઇકોનોમી છે અને જીડીપી લગભગ 18 ટ્રિલિયન છે. એટલે એના કરતાં સહેજ ઓછી રકમનું મેનેજમેન્ટ અમેરિકાની માત્ર એક કંપની કરી રહી છે. ત્રીજા, ચોથા અને પાંચમા સ્થાને રહેલા જર્મની, જાપાન અને ભારતની કુલ જીડીપી કરતાં પણ એ વધારે મોટો આંકડો છે. બ્રહ્મભટ્ટનું કૌભાંડ નવું નથી. તેમની ચાલાકીથી આ કૌભાંડની વિગતો બહાર નહોતી આવી, છેક હવે સચ્ચાઈ બહાર આવી છે. ત્યારે અમેરિકામાં તેમની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બ્રહ્મભટ્ટ બ્રોડબેન્ડ ટેલિકોમ અને બ્રિજવોઇસ જેવી કંપનીઓના માલિક છે. આ કંપનીઓના નામ પણ કોઈ જાણતું નથી. આ કંપનીઓ મૂળે બેન્કેઈ ગ્રુપની છે. સોશિયલ મીડિયા પર કંપનીના એકાઉન્ટ્સ પર બ્રહ્મભટ્ટને એના સીઈઓ અને પ્રેસિડેન્ટ ગણાવવામાં આવ્યા છે. બ્લેકરોકની પેટા કંપની એચપીએસ લોન આપે છે. એચપીએસે બ્રહ્મભટ્ટ પર ખોટા ઇન્વોઇસ રજૂ કરવા સહિત કેટલાક ગંભીર આરોપો મૂક્યા છે. બ્રહ્મભટ્ટની કામ કરવાની રીત પણ તમે જુઓ. તે આ ક્રેડિટ કંપનીઓને બતાવતો હતો કે તેણે ગ્રાહકોને સામાન વેચ્યો છે, જેના તે ખોટા બિલ બનાવતો હતો. તે કહેતો હતો કે મેં સામાન વેચ્યો છે એટલે રૂપિયા તો આપવાના જ છે. એ વાત પર વિશ્વાસ કરીને ક્રેડિટ કંપનીઓ તેની લોન આપતી હતી. સામાન વેચવાની વાત છે તો બધું કાગળ પર જ રહેતું. એચપીએસ લોનની રકમ માગે તો તે કહે કે ગ્રાહકો પાસેથી રૂપિયા લેવાના જ છે, એ આવશે કે તરત જ હું તમને ચૂકવી દઈશ. આમ ને આમ ચાલતું જ રહ્યું. એચપીએસ સિવાય પણ બીજી ક્રેડિટ કંપનીઓએ બ્રહ્મભટ્ટને લોન આપી હતી.